અને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું આને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ મને ન્યાય જોઈએ મારા છોકરા નું ફ્યુચર ક્લમ નો કરીને તમે સેલરી આપો છો ને અને ઉપર જતા અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છીએ ક્યાંય જઈએ છે ટોલ ટેક્સ બધા ટેસ્ટ તમે અમારી પાસેથી લીઓ છો તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી ભાઈ મને એનો ન્યાય જોયો તમે લોકો અહીંયા જ રહ્યો તમે કીઓ મને કે તમે શું કરશો એના માટે આ એક નહીં આના જેવા જેટલા ભાઈ બધા નિર્દોષ હતા બધા ના આવડાવડા છોકરા હતા